રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, Harikrupa agro centre Keshod. તો આજે આપણે વાત કરવાની છે મગફળીમાં ડોડવા કાળે પડી જવા અને એના કારણો અને એના નિયંત્રણના ઉપાયો, એને કેવી રીતે નિયંત્રણ કરવું. તો મગફળીમાં ડોડવા કાળા પડી જવા એના ઘણા બધી કારણો છે, બરાબર? તો એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો એ વાત કરીએ પહેલાં હું તમને જણાવી દઉં કે આપણા વિડીયાની અંદર જે નવા હોય એ આપણા વિડીયાને લાઈક કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને જો વિડીયો તમને સારો લાગે તો તમે વિડીયાને શેર પણ કરી દેજો, જેથી કરીને બીજા આપણા ખેડૂત ભાઈઓને આ વિડીયોને સચોટ અને સાચી માહિતી મળતી રહે. ખેડૂત મિત્રોને ખાસ કરીને કે આ વિડીયો આપણો પૂરો જ હોય, જેથી કરીને પૂર્ણ માહિતી મળી રહે. તો આ મગફળીમાં ડોડવા કાળા પડી જવાના ઘણા બધી કારણો છે. તો આ એક પોડ રોડ નામનો રોગ કહેવાય છે, જે મુખ્ય ફૂગને કારણે થાય છે, જેથી કરીને ડોડવા કાળા પડી જાય છે અને સડી જાય છે. એમાં ઘણી બધી ફૂગ જવાબદાર છે. તો મુખ્ય ફૂગની વાત કરીએ ને તો ફ્યુઝેરિયમ નામની ફૂગ છે, એના કારણે ડોડવા કાળા પડી જતા હોય છે અને સડી જતા હોય છે. પછી પિથિયમ નામની ને રાઇઝોક્ટેનિયા નામની ફૂગ છે, જે ને કારણે પણ નુકસાન થતું હોય છે. પછી ક્લોરેશિયમ રોસ્પાઇડ નામની ફૂગ છે, જે સફેદ ફૂગ માટે જવાબદાર છે. એ પણ એક ફૂગ આપણે ઉત્પાદનની અંદર થોડીક અસર બતાવતું હોય છે, નુકસાન કરતું હોય છે અને ઉત્પાદન ઓછું આવતું હોય છે. અને એસ્પરજિલસ નામની ફૂગ છે, માઇક્રો ફેમિના નામની ફૂગ છે, જે પણ નુકસાન કરે છે. આવી બધી ઘણી બધી ફૂગ છે, જે સુકારા તરીકે કોઈ સુકારો આવતો હોય છે, કોઈ સફેદ ફૂગ લાગતી હોય છે. આ રીતે ઘણી બધી ફૂગ જવાબદાર છે. તો દોડવા કાળા પડી જવા માટે તો મુખ્ય માઇક્રો ફ્યુઝેરિયમ નામની ફૂગ જ જવાબદાર છે, જે દોડવા કાળા પડી જતા હોય છે. તો આજે આપણે એના વિશે વાત કરીશું. તો ઘણા ખેડૂત મિત્રો આમાં અલગ અલગ ટ્રીટમેન્ટ કરતા હોય છે. કોઈ કહે કે આમાં આ નાખી દો તો તમારે કંટ્રોલ થઈ જશે, આનાથી તમારે રોકાઈ જશે. તો આમ ખેડૂતો ખોટા ખર્ચા કરતા હોય છે. આમાં મુખ્ય કારણો કોઈ સમજતા નથી અને જાણવાની કોઈ કોશિશ કરતા નથી કે શેને કારણે આ નુકસાન કરે છે અને શેના કારણોથી આ ફૂગ આવે છે, બરાબર? તો ખાસ કરીને તમારે આ પહેલાં તો સમજવાની જરૂર છે કે શેના કારણે આ ફૂગ આવે છે અને આ મુખ્ય તો ફૂગના હિસાબે દોડવા સડી જતા હોય છે. તો આપણે પહેલાં જાણવું અને જરૂરી છે. તો એક ખાસ કરીને આપણે બીજી પણ વાત કરીએ કે જે નેમોટાઇડ કૃમિને હિસાબે પણ આપણે આ ફૂગ લાગતી હોય છે. તો તમે એમ કહેશો કે કૃમિનું કામ તો કૃમિનું છે, બરોબર? તો એની હિસાબે તો ફૂગ લાગે કઈ રીતે? એ તો એક આપણે મગફળીની અંદર કૃમિનું કામ કરે છે. તો બરાબર, આ આપણે એક કૃમિ છે જે નુકસાન કરે છે, એનીથી દોડવા બગડે છે, દોડવામાં ડાઘ પડે છે, બરાબર. અને દોડવો એને હિસાબે પણ ફૂગ ઉત્પન્ન થાય છે, જેથી કરીને દોડવા સડી જતા હોય છે. પછી વાયર વોર્મ છે, જે વાયર વોર્મથી દોડવાનો આપણે હોલ પડી જતા હોય છે, દોડવો હળી જતો હોય છે. પણ આ દોડવો હળી જાય એનામાંથી ફૂગ ઉત્પન્ન થતી હોય છે, જેથી કરીને આ દોડવા હળી જતા હોય છે. જે મુંડાનું નુકસાન છે, જેમાં મગફળી આપણે 50 દિવસની થઈ કે 55 દિવસ કે 60 દિવસની થઈ, જેમાં મગફળીમાં દોડવા થઈ ગયા છે, બરાબર. એમાં દોડવામાં મુંડો નુકસાન કરે એટલે એ દોડવો ડેમેજ થવાનો છે. ડેમેજ થાય એ જેથી કરી અને એમાં ફૂગ લાગવાની છે. આ બધા કારણો પણ જવાબદાર છે, જેથી કરીને મુંડો છે, વાયર વોર્મ છે અને નેમોટાઇડ છે, આનો પણ કંટ્રોલ કરવો તમારે જરૂરી છે, બરોબર. આને હિસાબે પણ ફૂગ આવતી હોય છે, જેથી કરીને આનો પણ કંટ્રોલ કરવો જોઈએ. આની પહેલાંના આપણે વિડીયા છે જેમાં આપણે નેમોટાઇડ છે, વાયર વોર્મ છે અને મુંડા માટેને આપણે શું ટ્રીટમેન્ટ કરવી, જેમ કરીને ઈપીએનના બેક્ટેરિયાની વાત કરેલી છે, બરાબર. તો આ ટ્રીટમેન્ટ કરો તો પણ તમને ઘણો એવો ફાયદો થાય છે, જેથી કરીને ફૂગ ઉત્પન્ન થવાના ચાન્સ ઓછા રહે છે, બરાબર. તો આ તમને દોડવા કાળા પડી જવાના પ્રશ્ન ઓછા થાય. તો હવે પછીના ટોપિકની જો આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો કેલ્શિયમની ઉણપ, જેથી જો કેલ્શિયમની ઉણપ હોય ને તો પણ તમારા દોડવા કાળા પડી જાય. જે કેલ્શિયમ છે એ મુખ્ય આપણે એક પોષક તત્વ તરીકે કામ કરે છે, પણ જો એ કેલ્શિયમની ઉણપ જણાય તો તમારે કેલ્શિયમ નાઇટ્રેટ છે જે એનો આપણે સ્પ્રે કરવો, જેથી કેલ્શિયમની ઉણપ દૂર થાય અને આ દોડવા કાળા પડવાનો પ્રશ્ન ઓછો થાય. એટલે આ કેલ્શિયમ એક છે એ ઉત્પાદનમાં પણ તમને ફાયદો કરે છે, બરાબર. તો દોડવો ભરાવાની અંદર મદદ કરે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ વધારે છે, પણ ખોરાક લેવાની ક્ષમતા પણ વધારે છે, જેથી કરીને દોડવો ભરાવદાર, વજનદાર અને જે દોડવાની માથેનું ફોતરું છે, બરાબર, એ કડક અને જાડું થાય છે, જેથી કરીને ફૂગ લાગવાના ચાન્સીસ બહુ ઓછા રહે છે. જેથી કરીને કેલ્શિયમ યુક્ત ખાતરો જેવા કે કેલ્શિયમ નાઇટ્રેટ છે, પછી કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફર છે, આ બધા ખાતરોનો ઉપયોગ કરવો, જેથી કરીને તમારે મગફળીનો પાક સારો અને તંદુરસ્ત રહે, જેથી કરીને ફૂગ લાગવાનો પ્રશ્ન ઓછો રહેતો હોય, બરાબર. પછી ઘણા ખેડૂત મિત્રોને ખાતર, આપણે જે રાસાયણિક ખાતર નાઇટ્રોજન અને ફોસ્ફરસ યુક્ત ખાતરનો બહુ જ્યાં વધારે પ્રમાણમાં ઉપયોગ કરવાથી પણ આ ફૂગનો ઉપદ્રવ થતો હોય છે. જેથી કરીને વારંવાર નાઇટ્રોજનનો, યુરિયાનો કે ડીએપીનો ઉપયોગ કરી અને જમીનને બગાડશો નહીં, અને એના હિસાબે પણ તમને આ દોડવા કાળા પડી જવાના ચાન્સીસ વધી જતા હોય છે. જે વધારે પ્રમાણમાં નાઇટ્રોજન યુક્ત ખાતર જે યુરિયા છે કે ફોસ્ફરસ યુક્ત ડીએપી છે એનો ઉપયોગ કરતા હોય છે. પાયાની અંદર જ ઘણા બધી ખેડૂતો ડીએપી હજી પણ વાવે છે, પણ હવે એને કેમ સમજાવવા કે ડીએપી એ ફોસ્ફરસમાં 46% આવે છે, એટલો બધી મગફળીને ફોસ્ફરસની જરૂર હોતી નથી, બરાબર. પણ હવે બધા ખેડૂતોની અલગ અલગ માન્યતા હોય છે એટલે અલગ અલગ ખાતરો વાપરતા હોય છે. બાકી આપણે જે આપણી જમીનને આપણે લેબોરેટરી કરાવી, સોઇલ ટેસ્ટિંગ કરાવી અને પણ જે પણ ખાતરની જરૂરિયાત છે એવા ખાતરોનો ઉપયોગ કરી અને આપણે ખાતરો પાયાની અંદર વાપરવા જોઈએ. અને જે બીજા બાકીના રહેતા ખાતરો, પૂરક ખાતરો છે, જે સૂક્ષ્મ તત્વો છે, આ તે બીજા ઘણા બધા ખાતરો છે વોટર સોલ્યુબલ તરીકે તમે એનો ઉપયોગ કરી ઉપરથી સ્પ્રે કરી શકો છો, બરોબર. આવી રીતે તમે ખાતરોનો પુરવઠો તમે મગફળીની અંદર કે કોઈ પણ અન્ય પાકની અંદર તમે પૂરો આપી શકો છો, બરાબર. તો આ રીતે તમારે ખાતરોનો ઉપયોગ વધારે પડતો કરવાનો નથી, જરૂરિયાત મુજબના ખાતરો ઉપયોગ કરો તો તમને સારા ઉત્પાદન અને રોગ જીવાત સામે તમને સારા એવા રોગ પ્રતિકારક શક્તિ તમારે. હવે પછીનું કારણ છે ખેડૂત મિત્રો, વધારે પડતું પાણી ભરાઈ રહેતું હોય એવી જમીન, જ્યાં પસાઈટે ઘણાઈને ભરાઈ રહેતું હોય, ઘણાઈને જોબ હોય જમીનની અંદર કે વસારે જોબ છે કે ખરીવાડામાં જોબ છે, ત્યાં પણ આ ડોડવા કાળા પડી જતા હોય છે, બરાબર. તો આપણે આપણા ખેતરની અંદર જ્યાં જગ્યાએ પાણી ભરાઈ રહેતું હોય એને યોગ્ય નિકાલ કરવો, ખેતરનું લેવલિંગ કરાવી લેવું, જેથી કરીને પાણી ભરાઈ ન રહે. આ પાણી ભરાઈ રહેતું હોય એના હિસાબે ફૂગનો ઉપદ્રવ વધારે જોવા મળતો હોય છે, બરાબર. તો હવે આગળ વાત કરીએ તો આપણે આના નિયંત્રણ કેવી રીતે કરવું, તો નિયંત્રણ વિશેની વાત કરીએ તો ખાસ કરીને તો ફંગીસાઇડ, સારા એવા ફંગીસાઇડ છાંટવાથી જે ફૂગનાશક દવાઓ માર્કેટમાં મળે છે એનાથી પણ તમને સારા એવા પરિણામ મળશે. તો હવે ફૂગનાશકની વાત કરીએ તો સારામાં સારું ફૂગનાશક એટલે એઝોક્સ્ટ્રોબિન ડાયફિકોનાઝોલ. એઝોક્સ્ટ્રોબિન તમારે 18.2% આવે છે અને પ્લસ ડાયફિકોનાઝોલ તમારે એમાં 11.4% આવે છે, જેનો તમે 20 ml નાખી અને તમે સ્પ્રે કરવામાં આવે તો તમને પણ સારા એવા પરિણામ મળશે. એનાથી પણ સૌથી સારું ફૂગનાશક જે એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથાઇરોનિલ, એના તમે 30 ml નાખી અને તમે છંટકાવ કરવામાં આવે 30થી 35 ml જરૂર જણાય અને વધારે રોગનો ઉપદ્રવ જોવા મળતો હોય તો તમારે એને 40 ml સુધી પ્રમાણ લઈ જાઓ અને તમે સ્પ્રે કરો એટલે તમને સારા એવા પરિણામ મળશે. રાતળ, ગેરું અને ટીકા એના તો પરિણામ મળશે, પણ ફૂગની અંદર તમને પણ સારા પરિણામ મળશે. એટલે આના ઉપયોગ કરવા, બરોબર. બાકી તો ઘણી બધી ફૂગનાશક દવાઓ છે, બરોબર, એના પણ ઉપયોગ કરી શકો છો, પણ મુખ્ય મેં તમને દવા જણાવી એનો ઉપયોગ કરો તો વધારે તમારે સારું રિઝલ્ટ મળશે, બરાબર. હવે આપણે જેમ આગળ વાત કરીએ એમ જે નેમોટાઇડ છે, કૃમિ છે, વાયરવોર્મ છે, એને હિસાબે જે આપણે નુકસાન થતું હોય એના માટે આપણે જૈવિક નિયંત્રણ બતાવ્યું હતું, જે એપીએનના બેક્ટેરિયા છે એનો ઉપયોગ કરો તો આપણે નેમોટાઇડ છે, કૃમિ છે, આપણે વાયરવોમ છે, મુંડા છે, આના નુકસાનથી બચી શકીએ અને એના હિસાબે જે ફૂગ લાગે છે એ ન લાગે, બરાબર. અને હવે આપણે વાત કરવાની છે કેલ્શિયમની. કેલ્શિયમને મુખ્ય તો કેલ્શિયમના હિસાબે પણ બને છે આ, બરોબર, ડોડવા કાળા પડી જવાનું મુખ્ય કારણ તો કેલ્શિયમ, જે કેલ્શિયમ માર્કેટમાં મળતા કેલ્શિયમ નાઇટ્રેટ છે, બરોબર, લિક્વિડમાં કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, નીકળું કેલ્શિયમ 11% આવે છે, એનો ઉપયોગ કરવો. એની સાથે તમારે બોરોન નાખવું. બોરોન જે છે એ તમારે પંપે 15થી 20 ગ્રામ, 20થી લઈને 25 ગ્રામ સુધી વાપરો તો પણ સારું છે, જે એક કોષના વિભાજન કરવામાં મદદ કરે છે, જેથી કરીને તમારી ક્વોલિટી પણ સારી બનશે. મગફળી હોય કે કોઈ અન્ય પાક હોય તો તમને એને ફ્રૂટ પણ સારું બનશે અને ફૂલ ખરતું અટકશે, ફૂલમાંથી ફળમાં કેમ રૂપાંતરિત કરવું તેમાં પણ મદદ કરશે. અને કેલ્શિયમ છે એક તમારે દાણો ભરાવાની અંદર, ફળની સાઇઝ બનાવવામાં આ રીતે ઘણી બધી તમને મદદરૂપ થતું હોય છે. તો આનો કેલ્શિયમ અને બોરોનનો ઉપયોગ કરી અને પણ તમારે થોડોક નિયંત્રણ કરી શકો છો. જો ખેડૂત ભાઈઓને આ વિડીયામાં કંઈ પણ ન સમજાણું હોય અને આપણે કંઈ પણ સમજવા માટે, કંઈ પણ પૂછવા માટે તમારે કોમેન્ટ પણ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં આપણા નંબર પણ આપેલા છે, એમાં પણ તમે ફોન કરીને પૂછી શકો છો. યોગ્ય સમયે મને જ્યારે સમય મળશે ત્યારે હું તમને જવાબ પણ આપી, બરોબર. તમે વોટ્સઅપના માધ્યમથી પણ પૂછી શકો છો. હું તમને મેસેજ કરશો તો પણ એક તમને રિપ્લાય આપી અને તમને માહિતી આપી. અને કોલમાં ઘણી વખત ઘરાકીની હિસાબે આપણે જો વાત ન થાય તો પણ ફોન નહીં ઉપાડી તો પાછો ફરીવાર તમને ગમે ત્યારે ફ્રી થાય એટલે ફોન કરી અને તમને માહિતી પૂરી પાડી, બરાબર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવજો અને કોમેન્ટમાં પણ તમે પૂછી શકશો કંઈ પણ પ્રશ્ન હોય તો એમાં પણ આપણે તમને જવાબ આપશું.